જી,
તમે તમે કીધું કે બે હજાર બાવીસમાં જે ચૂંટણી હારી ગયા હોય એને પચીસો સભ્ય બનાવવાના. સવાલ થોડોક બહારનો છે, પણ મને આમ ઈચ્છા થઈ પૂછી લો તો જવાહરભાઈ કેટલા સભ્યો બનાવશે?
<laughs> જવાહરભાઈ કમસે કમ ભાજપમાં રહે ને તોય ઘીઘી છે એમ સમજી લ્યો.
ના, પણ પચીસો બનાવવા તો પડશે જ ને એને.
બનાવે, પણ મેં તમને કીધું એમ પેલા એ કહેશે ને કે ભાઈ તમે મને કઈ બનાવ્યો છે ઉલ્લુને બાત કરતા, તો હું બનાવું સભ્ય. હવે જવાહરભાઈ પોતે અત્યારે અસંતુષ્ટની ભૂમિકામાં છે, એ કેટલાક સભ્યો બનાવે શું કરે? એટલે વાત એ છે, આ તો કહેવાતું મેં તમને કીધું ને કે આ બધી બળજબરી જેવું, એટલે કે અતિશયોક્તિ થોડીક થઈ રહી છે. સંજીવભાઈ માફ કરે, પણ હકીકતે છે ને ભારતીય જનતા પાર્ટીને યા તો પોતાની અસ્તિત્વની ખબર નથી, તમે હાથે કરીને આ બધું જ ઉણા ઉતરી રહ્યા છો. અત્યારે સુરત, વડોદરા સહિતમાં બધે જ્યારે પૂરના પાણી ભેગા થઈ ગયા હોય ત્યારે સદસ્યતા અભિયાનની જાહેરાત કરવી એ જ પેલી દ્રષ્ટિએ તો તમને કહું તો માનવતાની ખિલાફ છે અથવા તો રણનીતિની દ્રષ્ટિએ પણ ખરાબ છે. લોકોને અત્યારે શ્વાસ લેવો મુશ્કેલ થઈ ગયો, જીવન કઠોર થઈ ગયું છે, ત્યારે તમને સદસ્યતા, હવે તમે જુઓ સદસ્યતામાં આખું કલમ ભરાઈ જાય છે, હંધાય ચટાકા પટાકા બધા ગુલાબના ફૂલની જેમ બધું ચટાપટા પહેરીને આવી જાય છે. આ લોકોને તમે એવી જગ્યાએ કેમ નથી મોકલી શકતા એક હાકલ કરીને કે ભાઈ ચલો વડોદરામાં દરેક જગ્યાએ પોતપોતાની જગ્યાએ મેં કીધું જેટલી સંસાધનો હોય એ બધું લઈને ઉતરીને પ્રજાને મદદ કરે, એવી હાકલ ભાજપ હવે ચૂકી ગયું છે. અને બસ આવું જ સદસ્યતા અભિયાન ને ફલાણું અભિયાન ને આટલી નરેન્દ્ર મોદીની જો મન કી બાત હોય તો ત્યાં ને આખો હોલ ભરાઈ જશે.
બિલકુલ.
એટલે આ સ્થિતિ બરાબર નથી દીક્ષિતભાઈ.
પણ મનીષભાઈ મનીષભાઈ તો શિક્ષણ માટે ઘણું કામ કરે છે.
પણ
મનીષભાઈ, પ્રાથમિક શિક્ષણ વ્યવસ્થા એ ગમે એટલા પ્રયત્ન કર્યા પછી આજે ખાડે છે એ હકીકત છે. ગ્રાન્ટેડ શાળાઓ એ ધીમે ધીમે બંધ રહી છે, થોડી ઘણી આ ગ્રાન્ટેડ શાળા વધી છે તો એમાં આ પ્રવૃત્તિઓ ચાલે છે. મનીષભાઈ, શિક્ષક, સરકારી શિક્ષણ અને સરકારી શિક્ષણમાં જતા બાળકો, આની સ્થિતિ શું છે અને આ સ્થિતિ પાછળનું કારણ શું છે? કદાચ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલમાં કીધું એક મોબાઈલ લઈને આવજે, પ્રિન્સિપાલને વાલીએ કાટલો પકડીને બહાર કાઢ્યો, ભાઈ કેમ મોબાઈલ મગાવ્યો? પણ ગામડાના વાલીઓ તમને ખબર છે પૈસા ભરવાના નથી, એટલે કીધું હોય છે ભાઈ સાહેબે કીધું લઈ જા તું.
કિશન, સૌથી મોટા મોટી ને ચિંતાજનક એ ગુજરાત માટે એ જ છે. કોંગ્રેસ ભાજપ કરતા ગુજરાતને સાચા અર્થમાં પ્રગતિશીલ અને ગતિશીલ બનાવવું હશે તો શૈક્ષણિક વ્યવસ્થાને સુધારવી પડશે. પણ દુઃખની વાત સાથે કહેવું પડે કે સરકારી અને ગ્રાન્ટેડ શાળા કોલેજોનું માળખું તોડી નાખવાનું પાપ ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ શિક્ષણ વિભાગ છે એ કરી રહ્યું છે અને લાંબા સમયથી કર્યું છે. પાંચ હજાર છસો બાર શાળાઓને તાળા મારવાનું પાપ પણ ગ્રામ્ય વિસ્તારમાં કોઈ કરી કરવા જઈ રહ્યું હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકાર કરવા જઈ રહી છે. ચાલીસ હજાર કરતા વધુ શિક્ષકોની જગ્યા ગુજરાતમાં લાંબા સમયથી ખાલી છે અને ટેટ ટાટ વાળા જ્યારે પણ યુવાનો પોતે શિક્ષણ માટેનું પોતાનો અધિકાર માગવા જાય ત્યારે એમને એમની ન્યાયિક વાત સાંભળવાને બદલે એમને પોલીસની લાઠીઓ આપવામાં આવે છે. દુઃખ સાથે કહેવું પડે કે આ સ્કીમના નામે સ્કેમ થયું છે. આ સ્કીમ હતી, એ પ્રિન્સિપાલ સાહેબ એમ કે આ સ્કીમ હતી એનું રજીસ્ટ્રેશન માટે હતું. બીજી બાજુ શિક્ષકે જગદીશભાઈ કીધું એમ વટાણા વેરી નાખ્યા, એમ વટાણા વેરી નાખ્યા નહીં, આ સરકારી સ્કૂલોમાં ને ગ્રાન્ટેડ શાળાઓમાં એક આખું તંત્ર જ એવું ઊભું કરવા જઈ રહ્યા છે ધીમે ધીમે કે એમને શૈક્ષણિક સિવાયની કામગીરી કરશો તો તમને કાંઈ વાંધો નહીં આવે. શિક્ષણના કામ માટે પ્રમાણિકતાથી, નિષ્ઠાથી હજારો શિક્ષકો ભણાવવા તૈયાર છે અને હજારો શિક્ષકો કામે કરી રહ્યા છે. અનેક સરકારી શાળાઓમાં ઘણું સારું કામ થઈ રહ્યું છે. હું પ્રમાણિકપણે આપના માધ્યમથી કહું, ગુજરાતમાં અનેક શાળાઓમાં અનેક સારા શિક્ષકો ઘણું સુંદર કામગીરી કરે છે, નિત નવા પ્રયોગ કરીને ગામડાના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રતિબદ્ધ કામ કરે છે. પણ ક્યારેક આવી ઘટનાઓ બને છે ત્યારે સરકારે આને છાવરવાની જરૂર નથી. અતિરેકમાં આડેધડ જે નિર્ણયો કરવાને બદલે આ માત્ર એટલા પૂરતું નથી, આપના માધ્યમથી કહી દઉં, અનેક જગ્યાએ સરકારી ઓફિસોમાં આવેલા ડોક્યુમેન્ટ ઉપરથી નંબરોથી ઓટીપી મંગાવી મંગાવીને પણ સ્માર્ટ અત્યારે સિટીના કંટ્રોલ રૂમોમાંથી પણ આ રીતે સભ્ય નોંધણીનું ચાલે છે. ડેટાબેઝોનો ઉપયોગ થઈ રહ્યો છે. અનેક જગ્યાએ કોલેજો અને યુનિવર્સિટીઓના ડેટાબેઝ ઉપર પણ આ સભ્ય નોંધણીના ખેલો ચાલી રહ્યા છે. અને આગામી બે દિવસની અંદર, આ તમારા માધ્યમથી કહી રહ્યો છું, આગામી બે દિવસની અંદર ગુજરાતની કોલેજોના ડેટા ઉપરથી તમે તમારા માધ્યમથી સૌથી પહેલા કહી રહ્યો છું, ગુજરાતની વિદ્યાર્થીઓના પ્રવેશ માટે આવેલા ડેટામાંથી બારોબાર એમને સભ્ય બનાવવાનું કૌભાંડ છે, એનો પણ અમે પર્દાફાશ કરવાના છીએ આગામી દિવસોમાં. કઈ રીતે ખેલ ચાલે છે, કઈ રીતે ડેટાનો ઉપયોગ થાય છે. પણ દુઃખની વાત છે કે તમે સરકારી ગ્રામ્ય વિસ્તારની ગ્રાન્ટેડ શાળાઓમાં જ્યાં શિક્ષકોની તકલીફ છે, જ્યાં સુવિધાઓની તકલીફ છે, જ્યાં પાયાની વાંચનાલયની તકલીફ છે, ત્યાં વ્યવસ્થા આપવાને બદલે તમે નિશ્ચિતપણે તમે વ્યવસ્થા આપો, તમારામાં લાગે ગામમાંથી સભ્યો બને, તમારી વિચારધારા આકર્ષિત, તમે કામ ઉપર મત માગી જાઓ, તમે જીતો, તમે અહીંયાથી સભ્યો બનાવો, આવકારદાયક છે. દરેક પાર્ટીએ કામ કરવું જોઈએ, એમાં કાંઈ ખોટું નથી. પણ જ્યારે એક તરફ આખા ગુજરાત કુદરતી આપદામાં સંડોવાયું, માનવ સર્જિત પૂરના ભાજપાના ભ્રષ્ટ શાસનના પાપે વડોદરા ડૂબ્યું હોય, સુરતમાં આટલી તકલીફ હોય, રાજકોટમાં આટલી તકલીફ હોય, આખા રાજ્યના રસ્તાઓ ખાડા ઉબડ ખાડર હોય, એ બધી અવ્યવસ્થા અરાજકતા વખતે તકલીફમાં મુકાયેલી જનતાને રાહત આપવાને બદલે તમારા અભિયાનમાં તમે ગમે એમ કરીને તમારો ટાર્ગેટ
બરોબર,
બિલકુલ
સોલ્વ કરો. મને એમ લાગે છે કે આવો ટાર્ગેટ એમને બદલે સુરેન્દ્રનગરના નાના બાળકો એવું માગે છે કે અમારી અહીંયા મધ્યાહન ભોજન યોજના પ્રમાણિકપણે અમલ થાય એનો ટાર્ગેટ આપો, અમારી અહીંયા શિક્ષકો પૂરા દિવસો સુધી ભણાવે એના માટે શૈક્ષણિક વ્યવસ્થા માટે ટાર્ગેટ આપો, અમારી અહીંયા આરોગ્ય સેવાની પડી ભાંગી છે ગાંધી હોસ્પિટલમાં તો ડોક્ટર અને સ્ટાફનો ટાર્ગેટ આપો, અને આ ટાર્ગેટ થાય અમારા ખેડૂતને ખેતી માટેનો ટાર્ગેટ આપો કે પૂરી વ્યવસ્થા મળે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો, તો કાંઈક આવકારદાયક બને અને તમે પ્રેમથી પછી સભ્યો બને
બિલકુલ.
બિલકુલ. સંજીવભાઈ, શું કહેશો મનીષભાઈના આરોપો પર?
એમને પસંદ હોય.
એને મનીષભાઈએ બહુ સરસ વાત કરે છે. મનીષભાઈએ એ પણ કબૂલ્યું કે ભાઈ ઘણી બધી શાળામાં ખૂબ સારી રીતે કાર્ય થઈ રહ્યું છે, શિક્ષકો ખૂબ સારું સારું કામ કરે છે, આવકારદાયક છે મનીષભાઈના આ બધા વિચારો.
યસ
અને મનીષભાઈ, તમે જે ઘણી બધી વાતો કરો છો ને, એ તમારી જ્યાં જ્યાં સરકાર છે ને ત્યાં જઈને પણ જરા જોઈ આવજો કે કોંગ્રેસની સરકાર ત્યાં કેવું કામ કરે છે. કારણ કે તમે જયારે દેકારો મૂકો છો ને કે મોંઘવારી છે, બેરોજગારી છે, આ છે, તો કોંગ્રેસના જ્યાં શાસન છે ત્યાં પ્રજા બહુ સુખી છે. ત્યાં પેટ્રોલ ચાલીસ રૂપિયા વેચાય છે, એટલે ત્યાં શું ચોખા દસ રૂપિયા કિલો વેચાય છે. એટલે તમે પણ જરા તમારા ગીરોબાનમાં ઝાંકજો અને તમારી જે અત્યાર સુધીની જે કારકિર્દી છે ને, કાર્યકીર્તિ કોંગ્રેસની, એના કારણે જ આ તમારી આ પરિસ્થિતિ છે. અને એવું ના સમજી લેશો કે તમને જે નેવું સીટ મળી છે એ કે આ દેશની પ્રજા તમારાથી સુખી છે, કારણ કે તમે લોકોએ ઉત્તર પ્રદેશમાં, રાજસ્થાનમાં ઘણી જગ્યાએ બહુ મોટી મોટી લોલીપોપ આપી છે. હજુ પણ પેલી બહેનો છે ને નવ હજાર આઠસો લેવા માટે લાઈનમાં ઊભી છે. એટલે આ દેશની ભળી ભોળી પ્રજાને છેતરવાનું કામ અને ભ્રષ્ટાચારનું કામ જો આ દેશમાં કોઈ કર્યું હોય તો એ કોંગ્રેસની સરકારે કર્યું છે. અને બંને એન્કર ભાઈઓ શ્રી, તમે જયારે પ્રશ્ન પૂછ્યો તો મારો જવાબ એ છે કે જે પણ શાળામાં આ ઘટના બની છે આવી ઘટના ન બનવી જોઈએ.
યસ સર,
શિક્ષક અને આચાર્ય, આપણે વિદિત થાય છે આ ડિબેટ પરથી કે બંને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ખૂબ નજીકના હોય અથવા તો એમનો પહેરવેશ સાથે કદાચ આરએસએસ સાથે સંકળાયેલા હોય, પરંતુ શાળાના ફાજલ સમયમાં આવું કામ કોઈ પણ વિદ્યાર્થીની ઈચ્છા હોય તો કરવું જોઈએ, ક્યારેય બળજબરી ન કરવી જોઈએ. આ મારી એકદમ ફાઇનલ નિષ્કર્ષ છે.
બિલકુલ બિલકુલ. જો તમારી આ વાત ખૂબ આવકારદાયક છે, તમે કીધું બળજબરી ન થવી જોઈએ.
મનીષભાઈ એમને સ્વીકાર્યું અને કીધું કે આવું ના થવું જોઈએ.
બિલકુલ જગદીશભાઈ, તમારી ફાઇનલ કોમેન્ટ પછી આપણે વિરામ તરફ જશું.
એક જ મિનિટ, એક જ મિનિટ, હું કિશનભાઈ,
હા, એ આ મનીષભાઈ આપની પ્રતિક્રિયા.
સંજીવભાઈએ કીધું કે બીજા રાજ્યો જો ભાઈ મત માંગ્યા છે, ભાજપે ગુજરાતમાં પચીસ વર્ષથી શાસન કરે છે, પણ તમે સારું કીધું કે રાજ્યમાં આવું થાય છે.
ભાઈ થઈ ગયો જવાબ, હા થઈ ગયો જવાબ એનો, એને થઈ ગયો જવાબ ભાઈ એનો.
સુરેન્દ્રનગર જિલ્લાની વાત આવતી હતી, તમે એમાંથી ભાગેડુ વૃત્તિ દેખાડી.
મેં તમને જે પ્રશ્ન કર્યો ને એનો જવાબ આપો.
સંજીવભાઈ, હું વચ્ચે નથી બોલ્યો, હું વચ્ચે નથી બોલ્યો, હું વચ્ચે નથી બોલ્યો.
ભાજપે તો ભાજપે તો જેટલા બ્રિજ બનાવ્યા છે ને તમારા તમારા સપનામાં નહોતા આવ્યા.
અરે હું વચ્ચે નથી બોલ્યો ભાઈ. વડોદરા કોના પાપે?
ભાજપે જેટલા રસ્તા બનાવ્યા છે ને તમારા સપનામાં નતા આવ્યા.
ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપે વડોદરા ડૂબ્યું.
ભાજપે જેટલું ગુજરાતમાં પાણી આપ્યું છે ને એ તમારા કલ્પનાની બહાર છે.
આ માનવ સર્જિત તમારા ભારતીય જનતા પાર્ટી નેતાઓના ભ્રષ્ટાચારના પાપે વડોદરા આખું ડૂબ્યું છે.
તમારા જમાનામાં રાજકોટ અને સૌરાષ્ટ્ર તરસતું મળતું હતું, તમારા જમાનામાં ગામડામાં ધૂળ હતી.
સુરત ડૂબ્યું તમારા પાપે.
જે ભારતીય જનતા પાર્ટી આપ્યું છે ને એ તમારી કલ્પનામાં પણ નથી.
ટીઆરપી ગેમ ઝોન થયું ભાજપના ભ્રષ્ટાચારના કારણે.
તમે લોકોએ ભ્રષ્ટાચારથી આ દેશનો ઊંધો પાડ્યો છે.
મોરબી પુલ કાંડ થયું ભાજપના ભ્રષ્ટાચારના કારણે. તક્ષશિલા કાંડ થયું ભાજપના ભ્રષ્ટાચારના કારણે.
મનીષભાઈ, તમે મુખ્ય પ્રવક્તા છો, પરંતુ તમે વાતને કબૂલવા માટે તૈયાર નથી.
હરણી બોટ કાંડ થયું ભાજપના ભ્રષ્ટાચારના કારણે. અરે સાહેબ, કેટલા ગણાવું?
નહીં નહીં, ભાજપનો ભ્રષ્ટાચાર તમે કરીને બતાવો, સાબિત કરીને બતાવો.
આ લોકો તકલીફ છે. સાંભળો, સાંભળો, તમે સાંભળો સંજીવભાઈ, સંજીવભાઈ પાણી પીઓ, મારી વાત સાંભળો, સાંભળવા જેવી કહું છું.
તમારા નેતાઓ તો જેલમાં જઈ ગયા, હજુ પણ જામીન પર છે. એને હજુ પણ તમારા નેતાઓ જેલ જામીન પર છે.
અરે સાંભળો તો ખરા. અરે શું કામ આટલો ગુસ્સો કરો?
હા, એને સાંભળ્યું ને, હવે એકની એક વાત તો અમે સાંભળીએ જ છે ભાઈ તમારી.
આટલું ધ્યાન જો તમે તમારા ભ્રષ્ટાચાર રોકવા માટે આટલો ગુસ્સો તમારા નેતાએ તો આજે વડોદરા નો ડૂબ્યું હોત, તક્ષશિલાનું કાંડમાં માસૂમ બાળકો નો ઉબુચાના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ નો થયો હોત, નિર્દોષ
આ સદસ્યતા અભિયાનની વાત છે ને, તો સદસ્યતા જો આ જે પ્રશ્ન છે ને, પ્રશ્નને જે પ્રશ્ન, જે વિષય છે, વિષયને અનુલક્ષીને ડિબેટ કરો,
મનીષભાઈ, મનીષભાઈ,
નાગરિકો નો મોતને ભેટા.
વિષયને અનુલક્ષીને ડિબેટ કરો.
સંજીવભાઈ, ટાઈમનો અભાવ છે.
ટાઈમનો મનીષભાઈ,
અરે
તમે જો સારા
મનીષભાઈ,
સંજીવભાઈ
સંજીવભાઈ, ટાઈમનો અભાવ છે,
પ્રવક્તા
સંજીવભાઈ, ટાઈમનો
આપણે
હોય ને તો
અભાવ છે.
સાંભળો તો ખરા, મારો
વિષયને
આ રીતે ચર્ચા
જવાબ તો સાંભળો.
અનુલક્ષીને ડિબેટ કરો.
નહીં કરી શકીએ. મનીષભાઈ,
આટલા કેમ
મનીષભાઈ,
નહીં,
ઉતાવળા ઉકળાટ
સંજીવભાઈ, આપણે આ રીતે ચર્ચા
સારા પ્રવક્તા હોય તો વિષયને અનુલક્ષીને ડિબેટ કરો.
વાળા થઈ જાવ છો? અરે સાંભળો તો ખરા, સાંભળો તો ખરા.
નહીં, સાંભળ્યું મેં ભાઈ, તમારી સાંભળીને કે અમારે જરૂર નથી ભાઈ, અને અમારે તમને નથી સાંભળવા.
અરે સાંભળો, તમે તમે એટલું કયો,
નહીં નહીં, મારે તમને સાંભળવા જ નથી
સંજીવભાઈ,
સાંભળવું જ નથી.
ભાઈ, બોલો.
માનસિકતા જ આવી રાખવી છે ભાજપે, સાંભળવાની જ નહીં કોઈની.
ના, તમને નથી સાંભળવા. ના ના, મારે તમને નથી સાંભળવા.
જનતાનું નથી સાંભળતા, આ તો ડિબેટ છે. અરે જનતાનું ન સાંભળો એટલે તો વડોદરા ડૂબ્યું.
નહીં, જનતાનું સાંભળીએ ને, તમે ક્યાં જનતા છો?
તમે બંને મિત્રો મારી વાત મારી મારી
મનીષભાઈ,
અરે સાંભળો તો ખરા,
વાત સાંભળો.
મનીષભાઈ, સંજીવભાઈ,
અમે જનતાનું
અરે
આપણે
સાંભળવા બેઠા છે
સાંભળો,
આપણે હેલ્ધી ડિસ્કશન
ને ભાઈ, અમે
આપણે હેલ્ધી ડિસ્કશન
રહ્યું,
જનતા નથી.
કરવા ભેગા થયા છીએ, આપણે
અરે
તમે જો
કોઈ આ
આપણે હેલ્ધી
સાંભળો તો
મુદ્દો
જનતા હોય ને તો
ખરા.
નથી.
ડિસ્કશન કરવા ભેગા
અરે
કોંગ્રેસનો ખેસ કાઢી
થયા છે.
કિશન, ડિબેટના નોર્મ્સ હું સાંભળું છું.
નાખો, પાછળથી કોંગ્રેસનું સિમ્બોલ કાઢી નાખો, તો તમારી જોડે વાત કરું.
સંજયભાઈને એટલું કહું છું કે એમને બોલી લીધું, મેં સાંભળ્યું, હવે મારો જવાબ સાંભળો.
નહીં નહીં, તમે જો જનતા હોય ને તો કોંગ્રેસનો ખેસ કાઢી નાખો, પાછળથી કોંગ્રેસનું બેનર હટાવી તો તમારી સાથે વાત કરું. જો તમારે જનતા જ બનવું હોય ને તો ખેસ કાઢીને બેસો.
એટલે તમારે નક્કી નથી કરવાનું સંજયભાઈ, તમે નક્કી કરશો.
નહીં નહીં, ખેસ કાઢીને બેસો ને જનતા બનવું હોય તો.
વડોદરાની જનતાને તમે જવાબ આપતા કેમ ભાગી રહ્યા છો?
અરે અમે બધાને જવાબ આપીએ છીએ, અમે સત્તામાં છીએ, અમને લોકોના દુઃખ દર્દની ખબર છે.
ભ્રષ્ટાચારના પાપે વડોદરા ડૂબ્યું છે. તક્ષશિલા કાંડ ભાજપના પાપે થયું છે, ભ્રષ્ટાચારના કારણે.
અમે લોકોના ઘેરે જઈને પાંત્રીસ હજાર કીટ વડોદરામાં આપી છે.
ટીઆરપી ગેમ ઝોન રાજકોટમાં ભાજપા શાસકોના ભ્રષ્ટાચારના કારણે થયું છે.
તમે શું કર્યું?
મોરબીનો કાંડ દુર્ઘટનામાં નિર્દોષ દોઢસો નાગરિકોના મોત થયા, માસૂમ બાળકો મોતને ભેટા ભાજપના ભ્રષ્ટાચારના કારણે છે.
અમને ખબર છે ભાઈ, અમને અમારું ભાન છે. નહીં નહીં, તમારે ભાન આપવાની જરૂર નથી. નહીં નહીં, તમારે ભાન આપવાની જરૂર નથી, અમને ભાન છે.
શેના અવાજ ઊંચો કરો છો? શેના માટે કયો છો?
પાંત્રીસ હજાર લોકોના ઘેરે અનાજ પહોંચ્યું છે, આઠ કરોડ લોકોને આઠ કરોડ રૂપિયાની કેશડોલ પહોંચી છે અને હજુ પણ સર્વે થઈ રહ્યા છે.
શરમ આવી જોઈએ ભાજપના ભ્રષ્ટાચારના કારણે. તમે ઉઠીને આવી વાત કરશો? અરે શેના માટે? શેની કેસ્ટોલ?
લોકોના સુખ દુઃખમાં ભારતીય જનતા પાર્ટી ભાગીદાર છે.
પૂર આવ્યું ભાજપના પાપે ને કેસ્ટોલની વાહવાહી કરો છો.
તમે ક્યાં ગયા હતા? તમારા લોકો ક્યાં ગયા હતા? આજ સુધી કોંગ્રેસના કાર્યકર નથી દેખાય.
અરે શેના કેસ્ટોલ? કેસ્ટોલ તમારા ખિસ્સામાંથી આપી છે?
જાઓ જનતામાં જઈને પૂછો, જનતામાં જઈને પૂછો.
પ્રજાના પૈસાના ટેક્સમાંથી આવી છે. ભાજપે કેસ્ટોલ નથી આપી.
પ્રજાના પૈસાના કારણે આ ગુજરાત રાજ્યમાં રસ્તાઓ બન્યા છે, બ્રિજ બન્યા છે, લોકોનું સુખાકારીનું કામ થયું છે.
કમલમમાં કાળા નાણા કરોડો રૂપિયા પડ્યા એમાંથી કેસ્ટોલ આપી છે? કમલમમાંથી આપી છે કે સરકારી તિજોરીમાંથી આપી છે?
જાઓ પૂછો પ્રજાને જઈને.
અરે આટલી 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 વાહિયાત વાતો કરો છો, આવી વાતો કરો છો.
અને એટલા માટે તો તમે સમેટાઈ ગયા સત્તરમાં, અને હજુ તમારા સમેટાય છે.
કેસ્ટોલ ભાજપે આપી છે? સરકારે આપી છે. સરકારમાં કોના પૈસા?
આ તો લોકો તમને જે આ લોકસભામાં મત આપ્યા છે ને સાહેબ, એ તમારી લોલીપોપના કારણે આપ્યા છે.
પ્રજાના પૈસા છે. પ્રજાના પૈસાને ભાજપ પોતાને કે કમલમમાં કરોડો રૂપિયાના કૌભાંડના પૈસા પડ્યા છે, એમાંથી કેસ્ટોલ આપી છે?
એ ભૂલતા નહીં કે તમે બહુ સારા માણસો છો.
બિલકુલ. મનીષભાઈ, સંજીવભાઈ,
મનીષભાઈ, સંજીવભાઈ,
હા, મેં આપી છે કેસડોલ.
સંજીવભાઈ,
જગદીશભાઈ,
નહીં,
સંજીવ
પ્લીઝ
કમલમના કમલમમાંથી
મનીષભાઈ,
પ્લીઝ પ્લીઝ, મેં
આપી.
મનીષભાઈ, આમ આ રીતે આપણે ચર્ચા નહીં કરી શકીએ, થોડોક સંયમ રાખશું.
આ બંને મિત્રોને ચર્ચા કરવા દીધી.
જગદીશભાઈ, જગદીશભાઈ તમારો ફાઇનલ કોલ, જગદીશભાઈ તમારો ફાઇનલ કોલ, પછી એન્ડમાં જઈશું.
જગદીશભાઈ, આપની એક પ્રતિક્રિયા, ત્યારબાદ આપણે
જગદીશભાઈ.
જુઓ, સંજીવભાઈએ મનીષભાઈ દોશીને કોંગ્રેસના ગુણાનુવાદની બધા દોષ વર્ણવ્યા, પરંતુ આપણી વાત એ છે કે એના દોષ હતા એટલે તો આપણે ભારતીય જનતા પાર્ટીને પ્રજાએ ચૂંટીને મોકલી હતી. હવે શાસન એવું હોવું જોઈએ કે મનીષભાઈએ કોઈ પણ ભોગે વખાણ કરવા પડે એને બદલે એની પાસે પણ ઢગલો ભ્રષ્ટાચારોના આક્ષેપો છે અને આપણે બધા જાણીએ છીએ. એટલે ભારતીય જનતા પાર્ટીએ એક ધડો તો લેવો જોઈએ કે ભાઈ જો કોંગ્રેસે આવું કર્યું એટલે તમે કરો, એ તો તો બધું એક થાળી કે ચટ્ટે બટ્ટે થયું. તમે તો કમસે કમ વ્યવસ્થિત હોવા જોઈએ, કારણ કે કોંગ્રેસે આવું કર્યું એવો તમારો આક્ષેપ છે. પણ ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ ભોગે પોતે બિયરમાં તુલસીનું પાંદડું નાખીને એમ કે આ પંચામૃત છે તો લોકોના ગળે ઉતરે નહીં.
એણે સારું સુશાસન જ આપવું ઘટે યા કહેવું પડે કે અમારામાં તમારામાં કોઈ ફેર નથી. પણ અને આવી રીતે જે આપણે કરી રહ્યા છીએ અત્યારે કે સદસ્યતા અભિયાનથી માંડીને બધું જે પરાણે કયો કે બળજબરી કયો કે ધરારપણું કયો, તો એ સ્થિતિ પણ એણે નિવારવી રહી. પ્રજાની ખરેખર જે પીડાથી માંડી છે એ પ્રજા સ્વયં એનો જવાબ આપે એવી એણે વ્યવસ્થા ઊભી કરવી જોઈએ.
એટલે પ્રજા જવાબ આપે, લોકશાહીની અંદર પ્રજા જવાબ આપે એ જ જરૂરી છે, તો જ તમામ રાજકીય પક્ષને ખબર પડે કે પ્રજાને શું જોઈએ છે. મનીષભાઈ, જગદીશભાઈ, સંજીવભાઈ, આપ તમામ મિત્રો અમારી સાથે જોડાયા બદલ આપ તમામનો ખૂબ ખૂબ આભાર.
આપનો આભાર. તો કિશન, એક વાત મને સંજીવભાઈની ગમી કે જો આચાર્ય પ્રિન્સિપલે ખોટું કર્યું તો કાર્યવાહી થવી જોઈએ, અને સંજીવભાઈ અપેક્ષા રાખું કે કાર્યવાહી થાય. અને બીજી કે શૈક્ષણિક ધામમાં કૃપા કરીને આ ધંધા બંધ કરવું. હવે ટેટ ટાટના જે વિદ્યાર્થીઓ તૈયારીઓ કરે છે ને એને પણ મારે કહેવું છે કે તમે જો આવી તૈયારી કરતા હોય તો ના કરતા, આ પ્રકારની તૈયારીઓ ના કરવી.
અને ગ્રાન્ટેડ શાળાઓ એ દિવસે દિવસે બંધ થઈ રહી છે. દુર્ભાગ્યપૂર્ણ બાબત એ છે દીક્ષિત કે મોટા ભાગની ગ્રાન્ટેડ શાળાના જે ટ્રસ્ટીઓ હોય છે ને કોઈ ને કોઈ રાજકીય પક્ષની વિચારધારા સાથે જોડાયેલા હોય છે.
એટલે કિશન, જો સામાજિક માણસ હોય, રાજકારણ કરવાનું, સામાજિક માણસ છે એટલે એનાથી શરૂઆત થવાની
એટલે પણ તમે વિદ્યાર્થીઓ પણ આ થોપવાનું બંધ કરો, સારું શિક્ષણ આપો. દુનિયા ક્યાં નીકળી ગઈ છે, વિશ્વની શાળાઓ ક્યાં પહોંચી છે, સેલ્ફ ફાઇનાન્સ શાળા જેવું શિક્ષણ કેમ આપી શકાય, આના ઉપર વિચાર કરો તો ખરા અર્થમાં મારા ગુજરાતનો ગરીબ ગામડાના ખેડૂતનો દીકરો એ સારું ભણી ગણીને આગળ પહોંચી શકશે. તમે નીચેથી શિક્ષણ વ્યવસ્થાને બગાડશો તો નીચેનો માણસ એ ઉપર ક્યારેય નહીં આવી શકે. સરકારી પ્રાથમિક શિક્ષણ એ એના માટેની વ્યવસ્થા છે કે નાનો માણસ પણ મોટા માણસ જેવો મોટો માણસ બની શકે, એના માટેની એક આખી વ્યવસ્થા છે.
બની શકે.
તો એ વ્યવસ્થાને જાળવી રાખો. ગુજરાતના તમામ શિક્ષકો વંદનીય છે, આવી પ્રવૃત્તિ ના કરતા. ગર્જનાદમાં હાલ આટલું જ, અને આવી જ ચર્ચાઓ માટે જોતા રહેજો ન્યૂઝ રૂમ. આવો નવો પ્રેમ આપતા રહેજો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
જય ભારત.